ચક્રરાજ ફિલ્મ્સ ઇવેન્ટ્સ અને સમીક્ષા તાવડે દ્વારા શહેરમાં એક સુંદર ગઝલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના એસએસજી હોસ્પિટલના અ, મેડિકલ કોલેજ ઓડિટોરિયમમાં આ ખાસ આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં ખૂબ જ જાણીતા ગઝલકાર જગજીતસિંહજીની ગઝલને સૌએ માણી હતી. અહીં ખાસ વાત કરીશું પ્રસિદ્ધ ગઝલ ગાયક પંકજકુમાર ગોસ્વામી, કે જેમના મીઠા અવાજમાં સૌએ ગઝલોની મજા માણી. તેમના દ્વારા અ, ખૂબ જ સુંદર જગજીતસિંહજીની ગઝલો પ્રેઝન્ટ કરવામાં આવી અને તેની મજા માણતા પણ સૌ શ્રોતાઓ જોવા મળે. આ ખાસ આયોજન એક ખાસ કેમ્પેનને અ, આગળ વધારવા માટે કરવામાં આવી રહ્યું હતું. પ્લીઝ સ્માઇલ જેવા કેમ્પેઇન માટે આ ખાસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
कभी यूं भी तो हो, कभी यूं भी तो हो, दरिया का साहिल हो, पूरे चांद की रात हो और तुम आओ।
આજે અ, Vadodara સંસ્કારી નગરી કલાનગરીમાં મારા ગુરુ એવા આખા વિશ્વના જાણીતા અને માનીતા શ્રીમાન જગજીતસિંહજીની યાદમાં એમને ડેડિકેટ કરતું એક ગઝલનું કાર્યક્રમ રાખ્યું છે. મને શ્રીમાન જગજીતસિંહજી સાથે થોડોક સમય વિતાવવાનો અલભ્ય અવસર મળ્યો, થોડું શીખવા મળ્યું. મારી ફિલ્મમાં પણ એમને મ્યુઝિક આપ્યું અને એમની જે આખી લીગસી છે એને ઉજાગર કરતું આ એક કાર્યક્રમ છે. પ્લીઝ સ્માઇલ નામની જે અમારી એનજીઓ છે, જે સંસ્થા છે, જે ગરીબોની સેવા કરે છે, એ નિમિત્તે આ કાર્યક્રમ આજે ચક્રરાજ ફિલ્મ્સ અને અ, શ્રીમતી સમીક્ષા તાવડે ઓર્ગેનાઇઝ કરીને અને જે ગઝલ પ્રેમી જનતા છે, જે સંગીત પ્રેમી જનતા છે, એમના માટે શ્રીમાન જગજીતસિંહજી અને ચિત્રાસિંહજીની ગઝલો આજે અમે અહીંયા પ્રસ્તુત કરવાના છે. એ કાર્યક્રમ આજે અહીંયા Vadodara માં આયોજિત કરવામાં આવ્યું છે.